નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન ગુર્જર ભારતી દાહોદ સંચાલિત શ્રી ગોપાલભાઈ પી ધાનકા એમએસડબલ્યુ કોલેજ નગરાળા, જે સ્વનિર્ભર સંસ્થા છે, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, નીચે આપેલ વિગત મુજબ ઉચ્ચ શિક્ષણ ગુજરાત સરકાર તેમજ યુજીસી ન્યૂ દિલ્હીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો સોશિયલ વર્ક આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં યુનિવર્સિટી, કોલેજ તેમજ ઉચ્ચ શિક્ષણ સંસ્થા ખાતેનો 15 વર્ષનો શૈક્ષણિક અનુભવ તેમજ નેટ, જી સ્લેટ, પીએચડી, એમએસડબલ્યુ ની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. સોશિયલ વર્ક અધ્યાપક માટેની છ જગ્યાઓ છે, જેમાં માન્ય યુનિવર્સિટી જે છે તેમાંથી એમએસડબલ્યુની લઘુત્તમ 55% તેમજ નેટ, જી સ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અધ્યાપક માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીની sanitary inspector diploma, BSc, ITI sanitary અથવા તો સમકક્ષ લાયકાત મેળવેલા હોવા જોઈએ. ઉમેદવારો સંપૂર્ણ બાયોડેટા, ફોટો, પ્રમાણપત્રો તેમજ ગુણપત્રોની અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે પોતાના સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, વિશેષ ભરતી બાબતે અહીંયા નોંધ આપેલી છે, જોઈએ વિગતવાર તો અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, શારીરિક ખોડખાંપણ એટલે કે દિવ્યાંગજન ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ 5%ની છૂટછાટ મળશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો નહીં મળે તો રાજ્ય સરકાર શ્રી યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ એડહોક ધોરણે નિમ્ન લાયકાત ધરાવતા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. પગાર ધોરણ છે તે યુજીસી તેમજ ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો નોંધી લેશો, શ્રી ગોપાલભાઈ પી ધાનકા એમએસડબલ્યુ કોલેજ, નગરાળા, નગરાળા શૈક્ષણિક સંકુલ, જેસાવાડા રોડ, દાહોદ ખાતે તારીખ 13 ઓગસ્ટ 2024 મંગળવારના રોજ સવારે 10 કલાકે મિત્રો ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જે ભરતી જાહેરાત છે, દિવ્ય ભાસ્કર ગોધરા ભાવ જે દાહોદ ભાસ્કરમાં 3જી ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જે શ્રી ગોપાલભાઈ પી ધાનકા એમએસડબલ્યુ કોલેજ છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ કેશોદ સંચાલિત તથા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ સંલગ્ન સંસ્થા માટે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. શ્રી પટેલ વિદ્યા મંદિર કોમ્પ્યુટર સાયન્સ કોલેજ, જે સ્વનિર્ભર સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ છ વ્યાખ્યાતા માટે, એક લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટે તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે.
ઉપરોક્ત સેલ્ફ ફાઇનાન્સ સંસ્થામાં યુજીસી તેમજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢના પ્રવર્તમાન નિયમો પ્રમાણેની લાયકાતો ધરાવતા હોય તેવા ઉમેદવારોએ તારીખ 6 ઓગસ્ટ 2024ના મંગળવારે સવારે 11 કલાકે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ ખાતે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ બે સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સરનામું મિત્રો, તમે નોંધી શકો છો: ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી રોડ, ખડિયા, જુનાગઢ ખાતે તમે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો. મિત્રો, તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો, જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે. તો મિત્રો, વાત કરશું એમકે યુનિવર્સિટી પાટણ ખાતે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિવિધ વિવિધ 30 અધ્યાપક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં MA, MCom, MSc IT, MEd, Master in Library Science, MCA, MBA, MSc Nursing તેમજ એમઈ, એમટેક, એમએસડબલ્યુની લાયકાત ધરાવતા હોય તેવા ઉપરોક્ત તમામ ફેકલ્ટીમાં પીએચડી સાથે અધ્યાપક તરીકે ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ક્લાર્ક માટેની કુલ 10 જગ્યા છે મિત્રો, જેમાં BA, BCom, BSc, BBA, BCA માટે અહીંયા શૈક્ષણિક સંસ્થામાં ક્લાર્ક તરીકેનો અનુભવ જેને પાસે હોય તેવા ઉમેદવારો તેમજ લેબ આસિસ્ટન્ટ માટે તેમજ પટાવાળા માટે કુલ 10 જગ્યાઓ છે, જેમાં એસએસસી, એચએસસી પાસ થયેલા હોય તેવા બાયોડેટા સાથે ઉમેદવારો છે તે રૂબરૂ અહીંયા એમકે યુનિવર્સિટી કેમ્પસ, પાટણ ડીસા રોડ, માતરવાડી, પાટણ ખાતે સવારે 10થી સાંજે 5 કલાક દરમિયાન હાજર રહી શકે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અધ્યાપક, ક્લાર્ક તેમજ લેબ આસિસ્ટન્ટ, પ્યુન માટેની અહીંયા ભરતી જાહેરાત માટેની આ જે વિવિધ ભરતી આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું Gujarat Institute of Disaster Management Gandhinagar ખાતે વિવિધ જગ્યાઓ માટેની કરાર આધારિત નિમણૂક માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો Gujarat Institute of Disaster Management, GIDM, Pandit Deendayal Energy University પાછળ, રાયસણ, ગાંધીનગર ખાતે જે સંસ્થા આવેલી છે, જેમાં કરાર આધારિત નિમણૂક આપવા માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાઓ વિશેની વિગતવાર માહિતી મેળવી મિત્રો, તો Assistant Professor cum Program Manager માટેની એક જગ્યા છે. Research Scientist cum Program Manager માટેની એક જગ્યા, Research Associate cum Program Coordinator Chemical અને ઇન્ડસ્ટ્રીયલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ મેનેજર તાલીમ વહીવટ માટેની એક જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સદરહુ જગ્યાઓ માટે લાયકાત, માસિક મહેનતાણું તેમજ અરજી ફોર્મ વગેરે જરૂરી તમામ વિગતો છે તે વેબસાઇટ અહીંયા DID GIDM.gujarat.government.in પર ઉપલબ્ધ છે મિત્રો. ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકશો. ઉમેદવારોએ વેબસાઇટ પરથી અરજીપત્રક ડાઉનલોડ કરી તેમજ વેબસાઇટ ઉપર આપેલ અલગથી આપેલી જરૂરી સૂચનાઓ પ્રમાણે સ્વહસ્તાક્ષરે સંપૂર્ણ માહિતી ભરીને પોતાની સહી કરી જરૂરી તમામ દસ્તાવેજો, પ્રમાણપત્રોની નકલો સહિત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી ઉપરોક્ત સરનામે તારીખ 16 ઓગસ્ટ 2024 સુધીમાં સંસ્થાને મળી રહે તે રીતે અરજી મોકલવાની રહેશે મિત્રો. જે અરજી મોકલવાનું સરનામું મિત્રો અહીંયા આપેલું છે: Gujarat Institute of Disaster Management, GIDM, Pandit Deendayal Energy University પાછળ, રાયસણ, ગાંધીનગર 382426 પિન નંબર પર, પિનકોડ પર તમારે ખાસ અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, વાત કરશું અંકલેશ્વર નગરપાલિકામાં જે સિવિલ એન્જિનિયર માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો, જે 31 જુલાઈ 2024ના રોજ બુધવારના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો અંકલેશ્વર નગરપાલિકાને સિવિલ બાંધકામ, ડ્રેનેજ, પાણી પુરવઠાની કામગીરી માટે નીચે જણાવેલ જગ્યાની વિગતે એન્જિનિયરની તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત 16,500 રૂપિયાના પગારથી, ઉચ્ચક પગારથી નિમણૂક કરવાની થાય છે. લાયકાત અને અનુભવના પુરાવા સાથે રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર મુખ્ય અધિકારી, અંકલેશ્વર નગરપાલિકા, અંકલેશ્વરને અરજી કરવા જણાવવામાં આવે છે. અનુભવી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ પસંદ થયેલા ઉમેદવારોને ફરજિયાત અંકલેશ્વરમાં રહેવાનું રહેશે. સિવિલ એન્જિનિયર માટેની અહીંયા બે જગ્યાઓ માટેની જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો બીઈ સિવિલ, એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. સરકારી તંત્રનો જે અનુભવ હોય તેવા ઉમેદવારોને ખાસ પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, સિવિલ એન્જિનિયર માટેની આ ભરતી જાહેરાત છે અંકલેશ્વર નગરપાલિકા અંતર્ગત. તો મિત્રો, વાત કરશું ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈ શહેરા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ સેવા માટેની ભરતી જે સેવાઓ આમંત્રિત કરવા અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા શહેરા ખાતે એનસીવીટી, જીસીવીટી વ્યવસાય સુઈંગ ટેકનોલોજીના સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં માટે વચગાળાની વ્યવસ્થા રૂપે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમને માસિક જે પીરિયડ દીઠ 90 લેખે મહત્તમ દૈનિક 6 કલાક લેખે દૈનિક માનદ વેતન 540 રૂપિયા લેખે દર માસિક 14,040 રૂપિયાથી વધુ નહીં તે રીતે વેતન તમને ચૂકવવામાં આવશે મિત્રો. ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તમામ આધારભૂત પુરાવા સાથે રજૂ કરવાના રહેશે. તેમજ જે લાયકાત ધરાવતા ઉમેદવારોને નીચે જણાવેલ સરનામે સંસ્થાનો સંપર્ક કરવા વિનંતી. તેમજ સીઆઈટીટ્સ એટલે કે સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રવાસી ઇન્સ્ટ્રક્ટર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં. તેમજ તમે જોઈ શકો છો, ભરતી પ્રક્રિયા સંપૂર્ણ મેરિટને આધીન રહેશે. સંસ્થામાં રૂબરૂ અરજી આપવાની છેલ્લી તારીખ 27 ઓગસ્ટ 2024 રહેશે. તેમજ રૂબરૂ મુલાકાતનું સરનામું તમે નોંધી લેશો: આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, શહેરા, મુ કાંકરી, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ છે મિત્રો 30 ઓગસ્ટ 2024, સમય સવારે 11 કલાકે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો તમે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.